ગુરુ ગોવિંદ દોનો ખડા અન કિસી કો લાગુ ભાઈ. બલિહારી ગુરુદેવની ભાઈ ભાઈ કે જેણે ગોવિંદ દિયા બતાઈ. ભાઈ, આપણને કંઈક સંતો, આપણા સંતો, ભક્તો, મહંતો એ આપણને બરસીના ઘા કરતા ગયા, ભાલાના ઘા કરતા ગયા, હે, પણ એ આપણને લાગી ન લાગી, હે, શબ્દરૂપી બરસીના ભાલાના ઘા ખૂબ કર્યા, પણ આપણને એમાં એ લાગી ન લાગી. એટલે કહેવાનો મતલબ કે શબ્દરૂપી કટારી, શબ્દરૂપી ભાલા આપણને ખૂબ માર્યા આપણા સંતોએ, પણ એને આપણે ગણકાર્યા નથી ભાઈ, હે, એને લક્ષમાં નથી લીધા. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની કે જેણે ગોવિંદ દિયા બતાય. આપણે ગુરુ કરીને પછી એમ કહીએ કે મારા ગુરુ કઈ નમરે, હે, ગુરુને કઈ નથી કરવાનું ભાઈ. કર્મ કેને કરવાનું છે? આપણે કરવાનું છે. ગુરુને કર્મ નથી કરવાનું. ગુરુને જો દ્રઢ વિશ્વાસથી તમે માનો તો ગુરુ તો સફળ જ હોય ભાઈ, જેવા હોય તેવા. એક કઠિયારો જંગલમાં લાકડા કાપી અને એનું ભરણ પોષણ કરનારો નાનામાં નાનો મજૂર માણા સાધુ એક ગામમાં રહેતા હતા ભાઈ. એ ભોરો માણા આપણા જેવી કર્યું કઠિયારાને કે ભાઈ ગુરુ કરવા જોઈએ, ગુરુ નામથી પથરા તરે, હે, તા કે ગુરુના નામથી પથરા તરે. એટલે તરત વિશ્વાસથી એને સાધુને બોલાવી અને કાન ફૂકાવી અને ગુરુ ધારણ કરી અને બીજે દિવસે જ પથરો મેલ્યો ભાઈ નદીમાં. નદીમાં પથરો મેલ્યો એટલે એ પથરો મીંડો તરવા. એ પથરા માથે બેઠો જાય ને પથરા માથે બેઠો આવે. આમ કાયમનો ક્રમ થઈ ગયો ભાઈ. કઠિયારો રાજીના હેડ થઈ ગયો કે ભાઈ ગુરુ કર્યા તો આપણને આ કાયમી મથામણ આરી ગઈ, પાણીમાં ઘરે ઘરે ઉતરીને જવું તું અને આવવું પડે. આમ થોડોક ટાઈમ થયો તો આપણા દેવે ગુરુને કીધું કે ભાઈ સેલો તમારો તો તમારા નામથી પથરા તારવે. ગુરુએ જઈને પથરો મેલ્યો ભાઈ. એ ગુરુ પથરો બધું બુડી ગયું. ઘડીક થાય તો ગુરુ મરી રહ્યા. સામેથી કઠિયારો આવ્યો જંગલમાંથી, એની જોયું તો આમાં એના ગુરુ મરલ પીડ્યા હતા. ન્યા કઠિયારો માથા મીંડો પસાડવા ભાઈ કે હવે ગુરુ મરી ગયા, આપણાથી ન જીવાય.
હે, ત્યારે એને ભગવાન સાક્ષાત દર્શન આપે છે. ત્યારે કઠિયારો આ સાખીની રચના કરે છે કે ગુરુ ગોવિંદ દોનું ખડા, ભગવાન સાક્ષાત ઊભા છે, ગુરુ મરલ પીડ્યા છે, આને મહત્વ કેને આપવો? હે, ગુરુ ગોવિંદ દોનું ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની કે જેને ગોવિંદ દિયા બતાય. હે, ગુરુ કર્યા પથરા તારવા, ગુરુ બુડી ગયા, મરવા તૈયાર થયો તો ભગવાન આવ્યા ને. એટલે કર્મ આપણે કરવાનું છે ભાઈ, ગુરુ નથી કરવાનું કઈ. તુલસી સીતારામ કો રીજ ભજો કહે કીજ, એ ઉલટા સુલટા વાવીએ જેમ ભાઈ, ઓ તો ખેત મેં બીજ. મુઠ્ઠી ભરીને દાણા નાખી દઈએ, એના બધીના મોટા હેઠા ના પડે, આમ બધીના મોટા હેઠા ના પડે, ઉથમાય દાણા પડે, પડે ને ભાઈ. તુલસીદાસ એમ કે છે કે તુલસી સીતારામ કો રીજ ભજો કે ખીજ, ઉલટા સુલટા વાવીએ જેમ ખેત મેં બીજ. આજે આપણે અહીં બધા બેઠા, કોઈને ફરજિયાત બેહવું પડે, કોઈની પસેડી હલવાયેલી હોય ને બેહવું પડે, હે. પણ સત્ય વસ્તુ ઈ શબ્દ તો કાંઈ નહીં અથડા હે જ ને, ઈ શબ્દ અથડા હે પણ ક્યાંક તમને કોટો કાઢીએ ભાઈ, હે, ઈ કોટો કાઢીએ રહીએ, એમાં ફેર નહીં. આપણા સંતો એમ કહેતા ગયા છે ભાઈ. પછી આપણા સંતોએ તો બહુ આપણા માટે વેદના, આપણા કવિઓએ અમુક એવી વેદનાઓ લખી છે ભાઈ, પણ એને આપણે કેમાં ખપાવી દીધી? રંગરાગમાં ખપાવી દીધી. બોટાદ નામનો કવિ થઈ ગયો ભાઈ, એ કવિએ આ રચના લખી છે. શું લખ્યું છે કે મીઠા રે હે મધુને મીઠા મેં બુલારેલો, આ તેથી મીઠી છે મારી એ માત જો આ જનની જોડ સખી ના મળે રે લો. કહેવાનો મતલબ એને એમ કીધું કે પેલો વરસાદ વાવણી નો થાય ભાઈ, હે, એક ખિસ્સામાં રાતી બેઠી ન હોય ખેડૂના તો એ વ્યાજે લે, ઉધાર લે, કરગરી લે, સો વીઘાનું, પચાસ વીઘાનું, પચીસ વીઘાનું ખેતર હોય ત્યારે હેઠે વાવી દે, વાવી દે ને. આપણા આવા વડવાવના અનુભવ છે, હાલના અનુભવ છે ને, આવો આનંદ હોય કે મીઠા રે મધુ ને મીઠા મેવલા, પણ એનાથી આનંદ કેને? હે, બાળકનો, બાળકને એની માનો.
હે, આ જે આનંદ આવતો હોય એનાથી અનેરો આનંદ આવે બાળકને કે મીઠા રે મધુને મીઠા મેવલા, તેથી મીઠી મારી માત જો, આવી જનનીની જોડ સખી ના મળે. પછી કવિ એમ લખે છે કે ઈ માતા હે એનો ઘરવાળો કદાચ અવસાન પામી ગયો હોય, નાના નાના બાળક હોય તો ઈ બાળકને આ જગનો આધાર એની આંગળી રે લોલ, એ મારી માતા છે કઈ હિંમત કરી એલ જો આ જનની જોડ સખી નહીં મળે લોલ. બાળક એની આંગળીએ વીણ જતું હોય ને ઘૂઘવાટા કરતું જતું હોય, જેમ માથે બેડું અથર પથ્થર આયલું આવે એમ ઈ બાઈ અથર પથ્થર હોય, કામીન કોઈ આપે એવું ન હોય, કામીન દે એવું ન હોય, છતાંય મજૂરીએ જાય, કોકના ઠામ વિસરી લે, કોઈના વાહિંદા કરી લે, આવું કરી અને એ બાળકને હુલાવી ફુલાવી નિહારે મેલવા જાય. ભાઈ એ કોણ કરી શકે? માં કરી શકે હો ભાઈ, બીજાની કોઈની તાકાત નથી. એટલે કવિ એમ લખે છે કે નદીના એવેન તો એ વધે ઘટે રે લો, આવા નદીના એવેન તો એ વધે ઘટે લોલ, આ મારી માતાના પ્રેમનો પ્રવાસ એ બારે માસ જોવા જનનીની જોડ સખી ના મળે લોલ. આમ દહ ઇંચ એક ધારો વરસાદ પડી ગયો હોય ભાઈ, અને બે કાંઠે નદી ભરપૂર વહી જતી હોય, તો ત્યાં બાહે ઊભીને આપણે એવો વિચાર આવે કે વાહ કુદરત તારી રચના, વાહ ભાઈ વાહ, આવો આનંદ આવે. પણ કવિ એમ લખે છે ભાઈ કે એનું વિન ઘટી જાય, નાના નાના બાળક હોય ને માનું અવસાન થઈ ગયું હોય, બીજી બાયું આડો પાડોમાંથી ભાઈ ધોકો કરવા આવે, હે ઈ બાયું એના બાળકને ખોરામ બેહાડે, ખોરામ બેહાડીને હુલાવે ફૂલાવે, મારો દીકરો સાનો રહી જા, હમણાં તારી માં આવીએ. માં આવવાની કઈ ના હોય ભાઈ, પણ એને એવો હલાવે ફુલાવે કે હમણાં તારી માં આવીએ, પાણી ભરવા ગયા છે, વાહિંદા કરવા ગયા છે, હમણાં જ આવી જાય, એવું ખુરામ બેહાડે ને એને હુલાવે ફુલાવે. અને ભાવ કેવો આપે ભાઈ, ભરપૂર નદી વહી જતી હોય એવો ભાવ આપે. હે, પણ એ નદી કેટલી વાર, કલાક બે કલાક થાય એ નદી વિનમાં વહી જાય, એમ બાળક નો ભાવ વિહરી જાય, આડો પાડોની બાયું ધોકો કરીને હહુ ને ઘેર વીવી જાય, એ બાળક એકલા થઈ રહ્યા ફાફા મારતા હોય ભાઈ. એટલે કવિ એમ લખે છે કે નદીના આવેણ તો એ વધે ઘટે રે લોલ. એ પૂરે વહી જતું હોય અને ઘડીક થાય તો વિહરી જાય. એમ બાળકને બધોય ભાવ વિહરી જાય ને એકલા ફાફા મારતા હોય ભાઈ. એટલે આપણા કવિઓએ આપણી આવો આપણા માટે વેદના લખી છે ભાઈ કે આવા તમને અનુભવ થાય અને થાય છે, પણ એમાં તમારાથી જે કંઈ બને તેથી એના કોકદી માવતર બની જાજો, હે એના ભાઈ બની જાજો, જોઈ લ્યો એ જીવનની મજા. આમ કવિઓ આપણા એમ કહે છે ભાઈ. માવતર માટે તો એક જાતનો બૂટ હીવનારો મોસી કવિ માન થઈ ગયો. એની બે દુવાની રચના કરી છે કે માવતર માટે શું કરવું જોઈએ. એ માગી સાટો ના આપે સાસ, માગી સાટો ના આપે સાસ, પણ નેવે નેવે નાખે પછી વાસ. એ યતા મરી ગયા ઈ પછી માનડા. બે હાંડા જેવી ભીહું દૂધતી હોય ભાઈ, માવતર છોકરાઓથી નોખા રહેતા હોય. એક કરી ગયો સાહેબ, એને માગીને આપે નહીં, બાઈ ના પાડે કે એ ડોહી ડોહો લાગના છે, એને સાય અપાય નહીં. હે માગી સાટો ના આપે સાય, પછી નેવે નાખે વાજ, મરી ગયા પછી માનડા. માન કવિ એમ કે છે કે દેખાવ કરવા માટે ચોખાના લુંદા ઉડાડે, કાક કાક કરે, એ કેના માટે? દેખાવ માટે. એ ભાઈ જીવતા હતા તેથી કઈ ના કર્યું, એટલે જીવતા હોય તો એ કરી લેવાનું, મર્યા પછી કેને ખબર છે ભાઈ. પછી બીજા દુઆમાં લખે છે, એ ઈ પાણી વગર નો જીવડો જ રે, એમ પાણી વગર નો જીવડો અને અહીંથી જખતો જખતો ને જાય, એ પછી હરાજ એના કેવું થાય, એ યતા મરી ગયા એ પછી માનડા. એ પ્રેમથી પાણીનો કરી ગયો ભરીને પાયો ન હોય, પછી હરાજ નાખે કે હવે બાપાનું કે ડોહીમાનું હરાજ છે, અમારે ધામધૂમથી ઉજવવું છે. એ પછી હરાજ નાખે હું થાય, એ મરી ગયા પછી માનડા. માન કવિ એમ કે છે. પણ કાગ કવિએ તો એની માતાનું અવસાન થઈ ગયું તેથી એક દુવાની રચના કરી હતી.
એ ભગવાનને સમરતા, આ ભગવંતને સમરતા, અને જો ભગવતી મળે, પણ મારી મારી એ જો ને માં એ મને કોઈ દી મળે નહીં કાગડા. હે?
હા,
એમ કે છે કે કદાચ ભગવાનનું સ્મરણ કરો ને તો તમને ભગવતીના દર્શન થાય, પણ માં વહી ગઈ પાછી ન મળે હો ભાઈ. હે માં હી માં બીજો વગડાના વા. બોલ રામા પીરની જય.
વંશીભાઈની જાહેરાત કરો, જાહેરાત કરો વંશીભાઈની.